જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો આપણી sb hindustani ટીમમાં આવે તો કળિયુગના ફેલ દીકરા, તે બહુ ભાગ મસ્ત હતો. રિયલમાં બધા આમ ફૂમતારજી અને વાઘુજી બે રિયલમાં ડોહા દેખાતા હતા, કેમ કે દાઢી તેમને એવી લગાવી હતી. અને પહેલાં એમને આવો ભાગ આવ્યો હતો, ફેરથી આવો ભાગ આવ્યો, આમ જોવાની મજા આવી ગઈ ભાગ કળિયુગના દીકરા આવા હોય એવું. તો મિત્રો, તમને એ ભાગ કેવો લાગ્યો? અને આપણી વિડીયોમાં ચેલેન્જ કે sb hindustani ટીમના ચાહક મિત્રો હોય એ કેટલી કમેન્ટો કરે છે. આપણે લગભગ વધારે કમેન્ટનો ટાર્ગેટ નથી રાખ્યો, ફક્ત પચાસ કમેન્ટનો ટાર્ગેટ રાખ્યો છે. અને દસ લાઇક દસ લાઇક પચાસ કમેન્ટ અને પાંચ છ હજાર વ્યૂઝ એટલે ઘણું થઈ ગયું. કેમ કે મિત્રો લાઇક ઓછું બધા ઓછી કરી છે, દસ લાઇક જ વધારે, આપણે દસ લાખ થઈ ઘણી થઈ ગઈ અને ચાર પાંચ હજાર વ્યૂઝ આવી જાય તો ઘણું થઈ. તો વીડિયો જેટલું બને એટલું લાઇક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો, તો જોવાનું ભૂલતા નહીં. અને તમારો ભાઈ ખેતરમાં વ્લોગ વીડિયો બનાવે છે. તો આપણે છે ને ધરોઈ ડેમ ફરવા જતા, એ વીડિયો પણ આપણી ચેનલમાં આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. અને અત્યારે જો બહુ ઠંડી જ નહીં, ગરમી છે, બહુ ગરમી પડે છે. લગભગ સાત વાગ્યા તોય આમ બફારો મારે છે, કેમ કે કોડીમાં બધા બાજરી વાયેલી છે. તો જુઓ પાછળ બાજરી દેખાતી છે તમને, બાજરીના કારણે બફારો વધારે લાગે. તો તમારે કેવી ગરમી પડે છે એ કમેન્ટ કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો જેટલું બને એટલું વીડિયો લાઈક છે, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. તો મિત્રો મળશું તમને નવા વિડીયોમાં. તો જેવો સપોર્ટ કર્યો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો.